ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પાપ મોચીની એકાદશી વ્રત કથા. ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે એકાદશી. તો મિત્રો, આ દિવસે બની શકે તો વ્રત ઉપવાસ કરવા અને ન બની શકે તો આ દિવસે ભગવાનની સેવા પૂજા તો જરૂર જ કરવી. દાન પુણ્ય કરવું, જે તમારી શક્તિ હોય એ પ્રમાણે તમે દાન પુણ્ય કરી શકો છો. ભગવાનના આ દિવસે ભજન કીર્તન કરો ને તો પણ એકાદશીનું ફળ આપણને જરૂર મળે છે. તો પૂરા મનથી ધ્યાનથી આ એકાદશી વ્રત કથા સાંભળજો મિત્રો. અને જો આ વિડીયોને શેર કરો તો પણ આપણને કોઈ આપણા થકી કથા સાંભળે છે તો પણ આપણને પુણ્ય ફળ મળે છે. માટે વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વિષ્ણવે નમઃ. એકવાર શ્રી મહાચૈતન્ય પ્રભુએ તેમની માતાના ચરણ કમળમાં પડીને એમને પ્રાર્થના કરી કે એ એમને એક વસ્તુનું દાન આપે. તો તેમની માતાએ કહ્યું કે બોલ મારા પ્રિય પુત્ર, જો તું માંગીશ એ હું આપીશ. ત્યારે મહાચૈતન્ય પ્રભુ બોલ્યા કે મારા મારી પ્રિય માતા, તમે એકાદશીના દિવસે આખો દિવસ અન્ન ન ખાતા. જૂના જમાનામાં મિત્રો અમુક સ્વાર્થી બ્રાહ્મણોનું એવું કહેવું હતું કે માત્ર વિધવા સ્ત્રીને જ એકાદશીનું પાલન કરવું જોઈએ, પણ અહીં મહાચૈતન્ય પ્રભુ આ વાતને ખંડિત કરે છે કે ભલે જે પણ વિધવા હોય, સૌભાગ્યવતી હોય, દરેક સ્ત્રી અને પ્રત્યેક વ્યક્તિને એકાદશીના વ્રતનું પાલન કરવું જોઈએ. તો ચાલો આપણે આજે આવી જ પાવન પવિત્ર પાપ મોચીની એકાદશીની વ્રત કથા સાંભળીશું. તો હવે આપણે એ સમયમાં જઈ રહ્યા છીએ જે સમયમાં યુધિષ્ઠિર ભગવાન યુધિષ્ઠિર અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે સંવાદ ચાલી રહ્યો છે. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કેશવ, તમે મને કૃપા કરીને ચૈત્ર માસમાં કૃષ્ણ પક્ષમાં આવવાવાળી પાપ મોચીની એકાદશી વિશે કહો. યુધિષ્ઠિરનો પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાંભળો યુધિષ્ઠિર, આ એક સમયની વાત છે જ્યારે લોમસ ઋષિએ રાજા માંધાતાને પાપ મોચીની એકાદશીનો મહિમા કહી સંભળાવ્યો હતો. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવેલી આ એકાદશીના પાલન કરવાથી સમસ્ત પાપનો નાશ થાય છે અને વ્યક્તિ અષ્ટસિદ્ધિને પ્રાપ્ત કરે છે. હવે હું તમને લોમસ ઋષિ દ્વારા સંભળાવવામાં આવતી કથાનું વર્ણન કરી સંભળાવું છું, ધ્યાનપૂર્વક સાંભળજો. અનેક વર્ષો પહેલાની વાત છે. દેવતાઓના કોષાધ્યક્ષ કુબેર દેવ પાસે ચૈત્રરથ નામનું એક અત્યંત સુંદર ઉપવન હતું. પૂરા વર્ષ દરમિયાન ત્યાં વસંત ઋતુ ઋતુ રહેતી હતી. પૂરા વર્ષ દરમિયાન વસંત ઋતુ તે વનમાં જ રહે અને આ કારણે અનેક અપ્સરાઓ, ગંધર્વો, કિન્નર વગેરે ત્યાં વિચરણ કરવા આવતા જતા. બહુ અતિ સુંદર વન હોવાના કારણે દેવતાઓ પણ ચૈત્ર અને વૈશાખ મહિનામાં ત્યાં ભ્રમણ કરવા આવતા હતા અને એ જ વનમાં ભગવાન શંકરના પરમ ભક્ત મેઘાવી ઋષિ ત્યાં તપસ્યા કરી રહ્યા હતા. તે મેઘાવી ઋષિની તપસ્યા ભંગ કરવા માટે અપ્સરાઓએ અનેક કોશિશો કરી, પણ તે નિષ્ફળ ગઈ. તો એકવાર મંજુઘોષા નામની એક અપ્સરાએ મેઘાવી ઋષિની તપસ્યા ભંગ કરવાનો નિર્ણય લીધો. અપ્સરા મંજુઘોષા ત્યાં ઉપવનમાં આવી અને ઋષિ તપસ્યા જે કરતા હતા ત્યાં જ કુટિયા બનાવીને રહેવા લાગી અને તે રોજ ગીત ગાય, નૃત્ય કરે, સંગીત વગાડતી અને તેમની તપસ્યા ભંગ કરવાની કોશિશ કરતી. થોડા દિવસ પછી શંકર ભગવાનના શત્રુ કામદેવ પણ ત્યાં આવી ગયા અને તે પણ મેઘાવી ઋષિ ઉપર તેના કામના બાણ ચલાવીને તેમની તપસ્યા ભંગ કરવાના પ્રયાસ કરવા લાગ્યા. કામદેવનું શરીર શંકર ભગવાને તેના ક્રોધથી ભસ્મ કરી દીધું હતું, એટલે તે શંકર ભગવાનના ભક્ત મેઘાવી ઋષિની તપસ્યા ભંગ કરવા માંગતા હતા. જેમ કે તમે જાણો છો કે શંકર ભગવાને દક્ષ શંકર ભગવાને દક્ષ રાજાના યજ્ઞકુંડમાં તેમની પત્ની સતીને ગુમાવી દીધા. તો પછી તેના પછી તેમણે તેમના સસરા દક્ષ પ્રજાપતિને બકરીનું માથું આપીને સાઠ હજાર વર્ષો સુધી તપસ્યા કરવા તે શિવજી ચાલ્યા ગયા હતા. અને તે સમયે બ્રહ્માજીએ શંકર ભગવાનનું ધ્યાન ભંગ કરવા માટે કામદેવને બોલાવ્યા હતા. કામદેવે શબ્દ, સ્પર્શ, રૂપ, ગંધ વગેરે તેમના બધા પ્રકારના બાણોથી શંકર ભગવાનની તપસ્યા ભંગ કરવાની કોશિશ કરી કરી હતી કરી રહ્યા હતા. તે સમયે શંકર ભગવાનને કામદેવ પર બહુ ક્રોધ આવ્યો અને તેમણે તેના ત્રીજી આંખથી ખોલીને કામદેવને ભસ્મ કરી દીધા. શંકર ભગવાનના ક્રોધ તે ક્રોધથી તેમનું શરીર તો ભસ્મ થઈ ગયું, પણ તેમની શક્તિનું અસ્તિત્વ તો રહ્યું. એટલે કામદેવે વિચાર્યું કે મેઘાવી ઋષિ જે શંકર ભગવાનની તપસ્યા કરી રહ્યા છે તેમના ધ્યાનને ભંગ કરવું જોઈએ. આવું વિચારીને કામદેવે મેઘાવી ઋષિમાં પ્રવેશ કરી દીધો. કામદેવનો માયાવી કામદેવનો માયાવી કામદેવનો મેઘાવી ઋષિમાં પ્રવેશ થતાં જ તે ઋષિ અત્યંત સુંદર દેખાવા લાગ્યા અને તે જ સમયે મંજુઘોષા નામની અપ્સરા તેમની સામે આવી અને આવી સ્થિતિમાં મેઘાવી ઋષિ કામદેવની માયાજાળમાં ફસાઈ ગયા હતા. કામદેવની માયાજાળથી અપ્સરાથી આકર્ષિત થઈ ગયા અને તે ઋષિ તેની ઉપાસના ભૂલી ગયા, તપસ્યા ભૂલી ગયા અને તે સ્ત્રીના સંગમાં રંગાઈ ગયા. તે સ્ત્રીના સંગમાં લુપ્ત થઈ ગયા અને આ પ્રકારે અનેક વર્ષો વીતી ગયા અને મંજુઘોષા અપ્સરાએ વિચાર્યું કે હવે આ મેઘાવી ઋષિનું પતન થઈ ગયું છે, તો તેણે સ્વર્ગ પાછા જવાનો નિર્ણય કર્યો અને ઋષિની આજ્ઞા માંગતા કહ્યું કે હે મેઘાવી ઋષિ, મને સ્વર્ગ પાછા જવાની રજા આપો. મંજુઘોષાની વાત સાંભળીને મેઘાવી ઋષિએ કહ્યું કે સુંદરી, તું તો હજી હમણાં સંધ્યા થતા તો આવી છું, રાત અહીં રોકાઈ જા, સવારે જતી રહેજે. ઋષિ કામદેવ વશ હતા એટલે તેને એટલે તેને હોશ ન હતો કે એ કેટલો સમય વીતી ગયો, એમને કંઈ ભાન જ ન હતું. આવી રીતે મંજુ ઘોષા મેઘાવી ઋષિ સાથે સત્તાવન વર્ષ નવ મહિના અને ત્રણ દિવસ રહી. પણ મેઘાવી ઋષિને આ સંપૂર્ણ સમય અડધી રાત્રિ સમાન જ લાગ્યો. અને ફરી મંજુ ઘોષા ઋષિ મુનિને હાથ જોડે છે અને સ્વર્ગ જવાની અનુમતિ માંગે છે. તો ઋષિએ ફરી તેને સાથે રહેવાનું કહ્યું. પણ હવે મંજુ ઘોષાને ઋષિની યોગી યોગ શક્તિનો ડર લાગવા લાગ્યો અને તેને એવું થાય છે, એવું મનમાં વિચારે છે કે આ મેઘાવી ઋષિને જ્યારે વાસ્તવિકતાનું ભાન થશે તો તે મને નક્કી શ્રાપ આપશે. માટે તેણે પ્રેમપૂર્વક વાણીથી ઋષિને કહ્યું કે હે ઋષિવર, તમે મારી સાથે વિતાવેલા તમારા સમયનું ધ્યાન કરો. શું હજી પણ તમે મારાથી સંતુષ્ટ નથી થયા? જ્યારે મંજુ ઘોષાના આવા શબ્દ સાંભળીને ઋષિએ કાળ સમયની ગણના કરી તો તેમને તેના કર્મ પર બહુ પછતાવો થયો. તેમણે ક્રોધથી ભરાઈને આંસુ ભરી આંખોથી કહ્યું, અરે રે રે રે, મેં મારા જીવનના સત્તાવન વર્ષ વ્યર્થ કરી દીધા. તે તો મારા જીવન અને મારી તપસ્યા આ બંનેનો સર્વનાશ કરી દીધો. જો કે તે મારી સાથે પિશાચની એટલે કે ભૂત જેવો વ્યવહાર કર્યો છે. માટે હું તને શ્રાપ આપું છું કે તું આ જ ક્ષણે આ જ પળમાં પિશાચ યોનિમાં ચાલી જા. શ્રાપ મળ્યા પછી લજ્જાથી શરમથી મંજુ ઘોષા ઋષિના ચરણોમાં પડી ગઈ. ઋષિથી દયાની યાચના કરવા લાગી. ત્યારે ઋષિએ કહ્યું કે હે દેવી, હું મારા શ્રાપને પાછો તો ન લઈ શકું, કેમ કે તે મારી તપોશક્તિનો વિનાશ કરી દીધો છે. પણ જો તું ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવાવાળી પાપમોચીની એકાદશીનું નિષ્ઠાપૂર્વક પાલન કરીશ તો અવશ્ય તું આ પિશાચ યોનિમાંથી મુક્ત થઈશ. આમ કહીને મેઘાવી ઋષિ તેના પિતાના આશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં જઈ મેઘાવી ઋષિના પિતાના ચરણોમાં પડી ગયા અને મંજુ ઘોષાએ કરેલું કાર્ય તેમની સાથે બનેલી ઘટના કહી સંભળાવી અને કહ્યું કે હે પિતાશ્રી, મેં દુર્ભાગ્યવશ એક અપ્સરાનો સંગ કર્યો અને મારા બધા તપોબળનો નાશ થઈ ગયો છે. કૃપા કરીને મને આ પાપના નાશ કરવાનો કોઈ રસ્તો બતાવો. પોતાના પુત્રની દયનીય સ્થિતિ જોઈને તેમના જયવંત ઋષિએ કહ્યું કે હે પુત્ર, આ તે શું કરી દીધું? આ પાપનું એકમાત્ર પ્રાયશ્ચિત એ છે કે હવે તું ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવાવાળી પાપ મોચીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કર પાલન કરવું જોઈએ. તારે આનાથી તારું પાપ બળી જશે, તું પાપ મુક્ત થઈ જઈશ. મેઘાવી ઋષિએ તેમના પિતાના કહેલી વાત સાંભળી, ગંભીરતાપૂર્વક સાંભળી અને કઠોરતાથી પાપ મોચીની એકાદશીનું વ્રતનું પાલન કર્યું અને તે બધા પાપોથી મુક્ત થઈ ગયા. અને મંજુ ઘોષાએ પણ આ પાપ મોચીની એકાદશીના વ્રતનું પાલન કર્યું એટલે તે પણ પિશાચ યોનિમાંથી મુક્ત થઈ અને તે સ્વર્ગ ચાલી ગઈ. કથાના કથાના સમાપ્ત થતા લોમશ ઋષિએ રાજા મંધાતાને કહ્યું કે આ વ્રતના પાલનથી બધા જ પાપોનો નાશ થાય છે. જે માણસ આ કથાનું વાંચન કરે છે, સાંભળે છે, તેને એક હજાર ગાયોનું દાન કરવા બરાબર ફળ મળે છે. અને આ પાપમોચીની અગિયારસ જઘન્ય પાપ પણ નાશ કરનારી છે, કે જેવા કે સ્ત્રી પર સ્ત્રી શ્રંગ, બ્રહ્મ હત્યા, ભ્રૂણ હત્યા અને આવા અનેક મહાપાપનો નાશ કરનારી આ એકાદશી છે. તો મિત્રો, આ હતી પાપ મોચીની એકાદશીની વ્રત કથા. જો મિત્રો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.